એટલે આવ્યો શીકુડા. તેડા તને કાંઈ ખબર છે? હું શીકુડા બોલ ને. પેલા મોન્ટુડાના મગજમાં કઈક અસર થઈ એવું લાગે છે. એટલે એવી તો એના મગજમાં શું અસર પડી? એ એના ઘરનું નથી માનતો કે બહારનું નથી માનતો, નકરા ગાંડા જ કાઢ્યા કરે છે. એવું છે? હા એલા. એટલે શીકુડા, આપણી પાસે રામબાણ ઈલાજ છે. એવો તો હું તારી પાસે ઈલાજ છે? એટલે શીકુડા, મારા કોન્ટેક્ટમાં એક બાબા છે, એ ભલ ભલી તોપોને હારી કરી નાખી. આ તો મોન્ટુડો કઈ ખેતરની મૂળી છે. તો કર બાબાને ફોન. તો લે કરું, ઉભો રે.
उठाइए ना।
પ્રણામ બાબા, હું બંટીડો. હા, ઈ જ બંટીડો. હા, તમારું કામ પડ્યું છે બાબા. આપણો એક મિત્ર છે ને, એના મગજમાં અસર પડી ગઈ છે. ન્યા નહીં આવે બાબા, મને એની ખબર છે, એ નહીં આવે ન્યા. તમે અહીં આવી જાઓ પ્લીઝ. હું લોકેશન સેન્ડ કરી દઉં તમને. એ હા લ્યો. હાલો, બાબાને ફોન થઈ ગયો છે, આપણે મોન્ટુડા પાસે આવી જાય તો આ.
चलो।
ઓય ઓય, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આમ કઈ બાજુ જવું છે તમારે? આયા લગરા કાકાની વાડીએ જ આવી હતી. ન્યા હું છે તારે? તારે તું કામ છે, હું તમે ના જાવ, મારી મરજી. મારી આમ તું બોલે છો, તને ખબર છે હું કોણ છું? ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ તો દાંડો છે, દાંડો, દાંડો, દાંડો આયો, દાંડો. હાથમાં નો આવ્યો, નકર ખબર પડે દાંડો કોણ છે એમ. હે મુન્ના, અહીંયા આય, અહીંયા આય.
No, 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 no.
તમારે શું છે અહીંયા? તમે કેમ અહીંયા? હે?
मैं नहीं बताऊंगा।
અલા મોન્ટુડા, આખું ગામ તારી વાત કરે છે કે તું કોઈને માનતો નથી. અમારી બે પાસે એક રામબાણ ઈલાજ છે. હું બધાયનું માનું છું, તમે તમારું કરો, પેલા તમે તમારું કરો.
તું આખા ગામનું માનશો ને?
હા, માનું છું.
તું આખા ગામનું માનશો ને?
હા માન.
એ ક્યાં કાંઈ માનશો?
તને હું મારી ખબર હોય?
શું બોલે?
સારું.
શું બોલે? અમને આગળ હાલ આવે છે ને, હાલ આવે છે, એની સામે કરે જે કેવું ની કીજે.
હા આ તે બોલે. અલખ નિરંજન.
ટીલુ બાપુ ની જય હો, ટીલુ બાપુ ની જય હો, ટીલુ બાપુ ની, ટીલુ બાપુ ની જય હો, ટીલુ બાપુ ની જય હો, ટીલુ બાપુ ની.
बच्चे, मैं अपने स्थान पे आ गया हूँ, तुम अपने आश्रम चले जाओ।
જી ગુરુજી. બાબા
એ મંગલ ભવન મંગલ.
પગે લાગ, પગે લાગ.
તમને કે છે તો બાબા જલ્દી પગે લાગ, પેન્ટ ફાટી જાય.
તને કે છે, તને
છે મારે લાગવાનું છે. બાબાજી તમારા પગ ઊંચા કરો, મારે તમને પગે લાગવું છે. રેવા દો, રેવા દો બાબાજી, તમારું ધોતિયું ફાટી જાય. બાબાજી હું તમારી માટે પંચામૃત લાવ્યો છું.
લા દે દે બેટા.
આજે
એલા ગૌમૂત્ર, ગૌમૂત્ર.
થુ થુ થુ, ધૂતાન છે, ધૂતાન છે. આને સાલાને ભાવ્યું લાગે, ધૂતાન છે ધૂતાન છે કરે છે.
બાબા, આની વચ્ચે હું તમારી માફી માંગુ છું બાબા.
ખડે હોજા બુદ્ધિશાળી મનુષ્ય.
એ બાબાએ મને કહ્યું બુદ્ધિશાળી મનુષ્ય કીધો. એ
બિચારાને બંને આંખે મોતિયા લાગે છે.
મહારાજ, મહારાજ, આ મારો મિત્ર છે. લોકો ગામનું કરે ના ખુદનું કરે. મહારાજ,
બચ્ચા હમ સબ જાનતે હૈ.
મહારાજ, તમે જ મારા અંતર્યામી છો, તમે જ મારા સ્વામી છો. પેલા સિંધુડા તો હું બોલશો, તને ભાન છે કઈ? બાબા, આ મારો મિત્ર છે.
बच्चा ये तेरा भ्रम है।
હે?
संसार में कोई किसी का नहीं है, सब टिल्लू बाबा की माया है।
હા હા, સબ આપકી લીલા હે બાબા.
એટલે શું આની બાજુમાં કોઈ ટીલ્લુભાઈ રહેતા હતા?
હું બોલશો, તને કઈ ભાન છે? મહારાજ, આના મગજમાં અસર થઈ ગઈ છે, એલ ફેલ બોલે છે મહારાજ.
અદ્ભુત બાલક મેરે સામને આ. तू पहले मेरे सामने आ। तू मेरे सामने आ। ए, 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 मेरे एरिया में आके मेरे सामने घाटा नहीं पड़ने का। तेरे जैसे बाबा मैंने बहुत देखे। અલખ નિરંજન, તને બાબાની શક્તિ ઉપર વિશ્વાસ નથી? નથી, મને બાબાઓની શક્તિ કરતા બોર્નવિટાની શક્તિ પર વધારે વિશ્વાસ છે. चमत्कार क्या करते हो, मुझे इधर आके दिखाओ। मेरे दोस्त बंटीडा को कुत्ता बना दो, उसको मैं गली में ले जाके छोड़ता हूँ और उड़ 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 करता हूँ।
गजब बेइज्जती है।
પેલા બંટીડા,
શીકડો તો માણસમાં જ નથી આવતો, આને વાંદરો બનાવી ગયો.
બંટી, હું વાંદરો નહીં બને, હું બિલાડો બનીશ. અરે હું બિલાડો બનવું છે?
બનવા દો ભાઈ, એની ઈચ્છા છે તો ભલે બિલાડો બને.
એલા બંટીડા, આ બધું નોનસેન્સ છે. ક્યારેક તો મને પણ એમ થાય છે કે હું બાબા બની જાઉં. ઇન્ડિયામાં આ બેસ્ટ લાઈન છે. વિચાર છે કે હું પણ એકાદ ચેનલ ઉપર દરબાર ભરવાનું ચાલુ કરું અને ન્યા બેસીને કહું, બેટા સમોસે કે સાથ ચટણી ખા ઓર ચેક સે પેમેન્ટ લા. મૂર્ખાઓની લાઈન લાગશે, લાઈન.
હું કઈ મૂર્ખો છું?
તમે તો મૂર્ખના સરદાર છો.
એલા બંટીડા, આપણે સરદાર થઈએ. બોલો તારા રા, બોલો તારા રા.
ખામોશ! મારે આ નાસ્તિક નો પરસો બતાવવો જ પડશે.